નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયો આપણે માવઠાના ઝાપટાઓ, ઝાકળનું વરસાદનું પ્રમાણ છે ચાલુ વર્ષે કેવું રહેશે અને ઠંડીનું પ્રમાણ છે એ કઈ તારીખ સુધી આપણે જોવા મળશે તે વિશેની ખૂબ અગત્યની ચર્ચા કરવાની છે. સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં કે આવનારા દિવસમાં આપણે ખેડૂત મિટિંગનું આયોજન કરેલું છે, એટલે કે આવતીકાલે તારીખ ચાર જાન્યુઆરી બે હજાર પચીસ અને શનિવારના રોજ સમય છે સાંજે પાંચ કલાકે. મિટિંગનું સ્થળ છે સતવારા સમાજની વાડી, ગામ રણજીતગઢ, તાલુકો હળવદ અને જિલ્લો મોરબી. જે મિત્રોના આ સ્થળ નજીક પડતું હોય તમામ મિત્રો આ ખેડૂત મિટિંગમાં પધારજો. ત્યાં આપણે હવામાન અને ઝેર મુક્ત ખેતી વિશેની અગત્યની ચર્ચા કરશું. હવે ખાસ જે મારે આજ તો વાત એટલા માટે કરવાની છે, આમ તો ગઈકાલે પણ આપણે પવન, ઠંડી અને ઝાકળ વિશેનો વિડીયો મૂકેલો હતો, પણ દરેક ખેડૂત ભાઈઓનું એવું કહેવાનું હતું કે પરેશભાઈ, તમે ટૂંકા ગાળાનું તો એક અનુમાન અમને આપ્યું છે કે ટૂંકા ગાળામાં ઝાકળ વરસાદ ઠંડીનું પ્રમાણ કેવું રહેશે, પણ અમારે લાંબા ગાળાનું જાણવું છે કે આ વર્ષે ઝાકળ વરસાદ છે એ જાન્યુઆરી અને ફેબ્રુઆરી બંને મહિના દરમિયાન કેવી રહેશે અને એ સાથે ઠંડીનું પ્રમાણ છે એ કઈ તારીખ સુધી જોવા મળશે, જેથી કરીને આગળ અમારે અમારા પાકને કેટલો ખતરો છે એ ખબર પડી શકે. એટલે એનું એક લાંબા ગાળાનું અનુમાન આપવાનું છે. એ પહેલાં માવઠા વિશે જણાવી દઉં. આમ તો ઘણા બધા મિત્રોએ મને છેલ્લા બે દિવસથી ફોન કોલ્સ, વોટ્સએપ મેસેજ કરી રહ્યા છે. અનેક મિત્રોએ કોમેન્ટ પણ કરી છે કે પરેશભાઈ, માવઠાની ક્યાંય ને ક્યાંય આશંકા આવી રહી છે, કોઈ મિત્રો તરફથી માવઠાની આગાહી કરવામાં આવી રહી છે, તો આ માવઠાનું સંપૂર્ણ સત્ય શું છે? ત્યારે હું આપને જણાવી દઉં કે હમણાં નજીકમાં એકાદ અઠવાડિયામાં કોઈ માવઠું થાય તેવી શક્યતાઓ નથી, એટલે કોઈ ડરવાનું કે ગભરાવાનું નથી. વાત છે, ઘણા બધા મિત્રો તરફથી એવું પણ જાણવા મળી રહ્યું છે કે ઘણા કોઈ લોકોની મકર સંક્રાંતિ એટલે કે ચૌદ પંદર જાન્યુઆરી આસપાસ માવઠાની આગાહી આવી રહી છે. ત્યારે હું આપને કહી દઉં કે એ તો બહુ લાંબુ છે, પણ એટલું ચોક્કસથી કહી શકાય કે મકર સંક્રાંતિ ઉપર ખાસ હમણાં કોઈ માવઠું થાય તેવી નેવું ટકા શક્યતાઓ નથી. પછી રેર એન્ડ રેર કેસમાં ગમે ત્યારે ગમે તે પરિવર્તન આવતું હોય છે. જો અચાનક પરિવર્તન આવે અને કદાચ કોઈ જગ્યાએ માવઠાના ઝાપટા પડે તો એ અપવાદરૂપ રહેશે. બાકી મકર સંક્રાંતિ ઉપર હમણાં કોઈ માવઠું થાય તેવી શક્યતાઓ નથી. હા, એક ચોક્કસથી છે, જે પ્રકારે ડબલ્યુડી પસાર થઈ રહ્યા છે અને ઉત્તર ભારતમાં ખૂબ બરફ વરસાદો થઈ રહી છે, એ જાન્યુઆરીમાં એનું પ્રમાણ વધારે રહેવાનું છે, એટલે બની શકે કે જાન્યુઆરી મહિના દરમિયાન એકાદ માવઠું થઈ શકે, પણ મારું જ્યાં સુધી માનવું છે ત્યાં સુધી કદાચ પંદર જાન્યુઆરી પછી પણ એની શક્યતાઓ છે. અત્યારે શક્યતાઓ ઓછી છે, એટલે પંદર તારીખ સુધીમાં કોઈ માવઠું થાય તેનાથી બહુ ડરવાનું નથી, પણ કદાચ એક માવઠું તો જાન્યુઆરી દરમિયાન પણ જોવા મળશે, એટલે એની માનસિક તૈયારી રાખવાની છે. અને એ માવઠું જ્યારે થવાનું હશે ત્યારે સૌ પ્રથમ એક અઠવાડિયા પહેલાં અમે એની માહિતી પણ આપી દઈશું કે કયા વિસ્તારમાં થશે, કેટલી તીવ્રતા સાથે થશે અને કેટલા દિવસ સુધી થશે, એ તમામ માહિતી આપશું. પણ હમણાં કોઈ માવઠાની શક્યતાઓ નથી, એટલે કોઈ આ માવઠાની વાતથી ડરવું કે ગભરાવું નહીં કે કોઈ અફવાઓમાં ન આવવું. હવે બીજી વાત કરવાની છે ઝાકળ અને ઠંડી કઈ તારીખ સુધી રહેશે.
જો કે તમારે લાંબા ગાળાનું અનુમાન અને એના આધારે ખેતીકામમાં આયોજન કરવું હોય તો ઝાકળ વર્ષા છે આ વર્ષે લાંબો ટાઈમ અને વધુ પ્રમાણમાં હવે જાન્યુઆરી અને ફેબ્રુઆરી મહિના દરમિયાન જોવા મળે તેવી શક્યતાઓ છે. ખાસ કરીને ઝાકળ વરસાદ ક્યારે આવતી હોય, મોટાભાગે જોવા જઈએ તો આપણે અત્યારે ઉત્તરના પવનો હોય ને ઉત્તર ભારતના પહાડી પ્રદેશ ઉપર બરફ વરસાદ થાય એટલે આપણે ત્યાંથી ઠંડી આવતી હોય, પણ જ્યારે પણ પવન છે એ વાયવ્યનો એટલે કે આરબ દેશ તરફથી થાય, ઉત્તર પશ્ચિમના પવનો થાય ત્યારે આપણે ઝાકળ પણ આવતી હોય છે. એટલે ખાસ ઝાકળનું પ્રમાણ છે એ હમણાં આપણે ચાલુ સમય દરમિયાન આપણે ચાર આજે ચાર તારીખ સુધીમાં જોયું છે. ત્રણ ચાર તારીખ સુધી જે ઝાકળનું પ્રમાણ જોવા મળ્યું એવી જ રીતે પંદર જાન્યુઆરી પછી આ ઝાકળનું પ્રમાણ વધી શકે છે. પંદર જાન્યુઆરીથી લઈ અને અઠ્યાવીસ ફેબ્રુઆરી દરમિયાન ઝાકળ વરસાદનું પ્રમાણ છે એ નોર્મલ કરતાં વધારે જોવા મળે તેવી શક્યતાઓ અમે માની રહ્યા છે. એટલે છેલ્લા બે વર્ષની સરખામણીએ થોડીક ઝાકળ છે એ આ વર્ષે વધારે જોવા મળશે. જોકે આ ઝાકળ એવી નહીં હોય કે કોઈ અલગ પ્રકારની હોય કે કોઈ અનેક વર્ષોના રેકોર્ડ તોડે એવું કોઈ ખતરો નથી, પણ છેલ્લા બે વર્ષની સરખામણીએ થોડુંક પ્રમાણ ઝાકળનું વધારે જોવા મળે તેવી શક્યતાઓ છે. અને મહત્ત્વની વાત પણ એ છે કે ઝાકળ છે ને એ જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચના શરૂઆતના દિવસોમાં વધુ જોવા મળતી હોય છે અને આપણા ગુજરાતની અંદર જીરુના પાકના વાવેતર પણ મોટા પ્રમાણમાં થાય છે. આ વર્ષે પણ જીરુના પાકનું વાવેતર મોટા પ્રમાણમાં થયું છે અને જો ઝાકળ આવે તો જીરુના પાકને ડાયરેક્ટ અસર કરતી હોય છે. જોકે ઝાકળ આવે તો એનાથી કોઈ ડરવાનું કે ગભરાવાનું ન હોય. શિયાળાની શરૂઆતમાં જ અમે આપને કીધું હતું, જ્યારે જ્યારે ઝાકળ આવે એમ હશે ત્યારે અગાઉથી જ અમે આપને માહિતગાર કરશું અને ઝાકળ આવે તો એમાં શું ટ્રીટમેન્ટ કરવી એના વિશે પણ અમે માહિતી આપતા હોય છે. એટલે જ્યારે જ્યારે ઝાકળની શક્યતાઓ હશે ત્યારે ખાસ અમે આપને માહિતગાર કરતા રહીશું. ઝાકળ વરસાદ ચોક્કસથી છેલ્લા બે વર્ષની સરખામણી વધશે, પણ કોઈએ એનાથી ડરવાનું ના હોય, એ એક પ્રકૃતિનો નિયમ છે. બીજી વાત એ છે કે આ વર્ષે બહુ લાંબો સમય સુધી શિયાળુ પાકનું વાવેતર થયું હતું. કેમ કે ઘણા બધા ખેડૂત ભાઈઓ એવા પણ છે કે કપાસ કાઢીને ડિસેમ્બરના એન્ડ સુધી પણ શિયાળુ પાકના વાવેતર કર્યા છે. લેટ વાવેતર પણ ઘણા બધા થયા છે અને લેટ વાવેતર થયા છે એ ખેડૂત ભાઈઓની એવી આશા હોય કે આ વખતે શિયાળો થોડોક લાંબો ચાલે ને તો સારું, કેમ કે તો એના પાકને યોગ્ય હવામાન મળી જાય ને ઉત્પાદનમાં બહુ ફટકો ન પડે. અને ખરેખર એવા ખેડૂત ભાઈઓ માટે એક સારા સમાચાર પણ છે. ગયા વર્ષની સરખામણીએ શિયાળો લાંબો જ ચાલશે. ગયા વર્ષની સરખામણીએ એટલે કે ગયા વર્ષે બે હજાર ચોવીસના વર્ષની અંદર જે આપણે ઝાકળ જે આપણે તાપમાન છે એ ફેબ્રુઆરી મહિનાથી જ આપણે ઊંચું જવાનું ચાલુ થઈ ગયું હતું. એક પ્રકારે પંદર ફેબ્રુઆરી આસપાસ તો ઉનાળા જેવો માહોલ થઈ ગયો હતો અને માર્ચ, એપ્રિલ, મે મહિનામાં રેકોર્ડ બ્રેક તાપમાન આપણે ઊંચું ગયું હતું ને ગયા વર્ષે આપણે ખૂબ પ્રમાણમાં ઊંચું તાપમાન અને ગરમીનો સામનો પણ કર્યો હતો. એ એક પ્રકારે અલનીનોનો પ્રભાવ હતો, એની પણ અસર હતી અને બીજા પણ ઘણા બધા અન્ય કારણ હતા જેને કારણે આ ગયા વર્ષે તાપમાન ઊંચું રહ્યું હતું. અને સૌથી લાંબો ઉનાળો છે એ ગયા વર્ષે એટલે કે બે હજાર ચોવીસના વર્ષમાં આપણે જોયો છે. જોકે આ વર્ષે એટલો લાંબો ઉનાળો જોવા નહીં મળે, કેમ કે ઠંડીનું પ્રમાણ છે એવું માનું ત્યાં સુધી ફેબ્રુઆરી મહિનામાં તો ઠંડી ઘટવાની નથી. હા, એક ચોક્કસ છે કે ડિસેમ્બર અને જાન્યુઆરી મહિનામાં જે ઠંડી પડી હોય એના કરતાં તો ફેબ્રુઆરીમાં ઓછી હોય, પણ જે ગયા વર્ષે ફેબ્રુઆરીની પંદર તારીખથી જે ઉનાળાની શરૂઆત થઈ હતી ને એવી રીતે આ વખતે ફેબ્રુઆરીમાં ઉનાળાની શરૂઆત નહીં થાય. ઉનાળાની શરૂઆત દસ માર્ચ આસપાસથી થઈ શકે છે. એટલે ગયા વર્ષ કરતાં આ વખતે શિયાળો થોડોક લાંબો ચાલશે, આ વાત ચોક્કસથી માનીને ચાલવાનું છે. એટલે જે મિત્રોએ વહેલું વાવેતર કરેલ હશે એને તો કોઈ ખતરો નથી, પણ સાથે સાથે જેનું લેટ વાવેતર છે એના માટે પણ આ સારા સમાચાર ગણી શકાય. હવે નબળા સમાચાર એવા ખેડૂત માટે છે કે જેને વહેલું શિયાળુ વાવેતર કરી દીધું હતું અને હવે એને ઉનાળુ પિયત છે જો વહેલું કરવું હોય તો એના માટે નબળા સમાચાર ગણી શકાય. કેમ કે ઉનાળાની અંદર મગફળી હોય, તલ હોય, આવા પ્રકારના જે પાકનું વાવેતર કરતા હોય અને ત્યારે જો ઠંડીનું પ્રમાણ હોય ને તો આપણે બિયારણ ઉગતું નથી, એટલે આપણે ઠંડી ઘટે તે પછી જ ઉનાળુ પાકનું વાવેતર કરી શકતા હોય છે. એટલે આ વખતે ઉનાળુ પાકનું વાવેતર દસ માર્ચ પછી જ કરવું પડશે, કેમ કે દસ માર્ચ સુધી તો જે આપણે ઉનાળુ પાકનું વાવેતર કરી શકાય એ ટાઈપનું હવામાન નહીં હોય. એટલે ખાસ આ વિડીયોના મારફતે મારા તમને એ જ મેસેજ આપવાનો હતો કે ગયા વર્ષે આપણે ફેબ્રુઆરીથી ઉનાળાની શરૂઆત થઈ હતી, આ વખતે દસ માર્ચ પછીથી એ શરૂઆત થઈ શકે છે. ત્યાં સુધી આપણું હવામાન છે એ નોર્મલ કરતાં તાપમાન નીચું બતાવે તેવી શક્યતાઓ રહેલી છે. એટલે શિયાળો છે થોડોક લાંબો ચાલશે. ઉનાળાની શરૂઆત છે એ રાબેતા મુજબ માર્ચ મહિનાની દસ તારીખ પછીથી થાય તેવી શક્યતાઓ છે અને જાન્યુઆરી ફેબ્રુઆરી મહિનામાં ધુમ્મસ એટલે કે ઝાકળ વરસાદનું પ્રમાણ છે એ પણ વધારે જોવા મળશે. એટલે આ એક અગત્યની માહિતી હતી. ઘણા બધા મિત્રો છે એ અમને કોમેન્ટ અને મેસેજ કરીને જે માહિતી માગતા હતા એ દરેક મિત્રોને આ એક લાંબા ગાળાનો એક અનુમાન આપવાનો પ્રયત્ન કર્યો છે. માવઠાની જે શરૂઆતની વાત કરી છે, માવઠાની પણ કોઈ શક્યતા હશે તો ચોક્કસ અમારા તરફથી આપને માહિતી આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. જે આપણું કોમેન્ટ બોક્સની અંદર ફેસબુક પેજની લિંક આપેલી છે એ ફેસબુક પેજને પણ ફોલો કરવું કરવું કેમ કે ત્યાં પણ અમે અલગ અલગ પ્રકારની માહિતી આપતા રહેતા હોય છે. અને જે પણ અમારી ખેડૂત મિટિંગો થાય છે ત્યાં દરેક ખેડૂત મિટિંગની અંદર બને એટલા વધુ માત્રામાં ખેડૂત ભાઈઓએ પધારવું, કેમ કે ખેડૂત મિટિંગની અંદર અમે ઝેરમુક્ત ખેતીનો જે આપણો કોન્સેપ્ટ છે એને લઈને આવી રહ્યા છે. એટલે ઝેરમુક્ત ખેતી થાય, આપણી ખેતીની જે જમીનો છે એની ફળદ્રુપતા દિવસે દિવસે ઘટી રહી છે, આ જમીનોને બચાવીએ તે માટે પણ આપણે મિટિંગની અંદર ખૂબ અગત્યની ચર્ચા કરતા હોય છે. એટલે ખાસ દરેક ભાઈઓએ કોઈ પણ ખેડૂત મિટિંગ હોય દરેક ખેડૂત મિટિંગની અંદર પધારવું, આવી મારી વિનંતી છે. હાલ આ વિડીયોની અંદર એટલું જ. રજા આપશો, ધન્યવાદ.